આ અંધ ગૌ માતાની વેદના તમે સમજી શકતા હોય ને તો અત્યારે જ વિડીયોને લાઈક કરી દો.
તો જય ગૌ માતા, જય શ્રી કૃષ્ણ. આજે છે દિવસ નંબર ત્રેવીસ. ચાલો શરૂ કરીએ.
આ નંદી મહારાજનું કાલે રેસ્ક્યુ કરીને લઈ આવવામાં આવેલા છે. સિંહના હુમલામાં ઘાયલ થયેલા હતા, હાલ સ્વસ્થ છે. આ નાનું વાછરડું, એનો પગ જો કઈ રીતે ત્રાંસો થઈ ગયેલો છે, એ પણ એક્સિડન્ટમાં ઘાયલ થઈને હાલમાં એકદમ સ્વસ્થ છે. થોડા દિવસ પહેલાં આ ગૌમાતાનું રેસ્ક્યુ કરેલું, એનો કાન કૂતરાએ ફાડી ખાધેલો, હાલમાં એકદમ સ્વસ્થ છે, મસ્ત છે. હવે આ ગૌમાતાની પૂજા આજે જ થઈ હતી. પૂજા કયા કારણે થઈ હતી એ તો મને ખબર નથી, પણ પૂજા થઈ હતી. હવે અહીંયા ચાલતું હતું ખાડા પૂરવાનું કામ, કેમ કે ગૌ માતાઓના જે શેડ હોય એમાં ઘણી જગ્યાએ ખાડા હતા. બીજી બાજુ આ બધા નાના નાના વાછરડું એકદમ મજા કરી રહ્યા.
આ વિડીયોને એક લાઇક, એક શેર અને એક કોમેન્ટ ગૌ માતા માટે થઈને કરી દો. જય ગૌ માતા.